એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ચટુ બેટા, આ ફોન બોન અત્યારે નહીં ફેંકવાનું.
તો હું કરવાનું યાર?
ગરક બરક આવે ને ચપ્પલ બતાવવાનું.
હા
આ ચંપલ ને બૂટની આપણે દુકાન બનાવી છે ને, આ ચપ્પલ ને બધું બતાવવાનું બરાબર.
હા,
આપણે તમારો ફોન નહીં ફેંકવાનો.
એ તો ગ્રાહક આવે તાન ગ્રાહક આવે તાન બતાવો કે એમને એમ તો બતાવીએ.
આપણે નવી નવી બનાવી ભાઈ, ખબર હે?
હવે ગ્રાહક આવે એટલે મને કહેજો ખાલી, હું તારે ઊભો થઈ જાય એમ.
સારું.
દિવાળી આવી છે, નવા ચપ્પલ બપ્પલ નહીં પહેરવા, બૂટ જ લાવવા, બૂટ જ પહેરવા છે. દિવાળીની ખરીદી કરવી પડશે. બૂટ બતાવો ને.
ચટુ બેટા, આ ઘરા ઘરા બૂટ બતાવી દેજે.
બોલો,
આ રોડો વાળા બૂટ ક્યાંથી લાયા તમે?
એ રોડો વાળા કંપની થી આવે, તમારે લેવાય
મને એવા બેવા ના ગમે બૂટ.
તો બતાવો, જ્યાં લેવા આમ તો હું બતાવું.
તમે બતાવો ખરા, હું જોઉં બૂટ જેવા છે જેવા નહીં.
તમારે લેડીઝ ના લેવાના કે જેન્ટ્સ ના?
બૂટ બતાવો,
આવડો મોટો જેન્ટ્સ નહીં ઉભો દેખાતો નહીં. આવડો મોટો જેન્ટ્સ ઉભો થાય.
બતાવજો બતાવજો, વાંધો નહીં. ઉભા લો, આ બ્લેક જ છે તો વ્હાઈટ છે તમે
પેલા બ્લેક બતાય, બ્લેક ઉપર બ્લેક હારાય, પેલા ઉપર હારાય.
લો તાન
આ ની પેલા બતાવો હાર્યા.
ઉભા રહો તાન, બે મિનિટ ઉભા રહો.
તમારે કેવા બૂટ જુઓ? નેતી ઊંચા વાળી રહ્યા હીરા, પેલા રે હીરા, આ
ઓવે
આયા આયા લો તાન.
બધા ચટુ હીરા બધા.
બૂટ તો હારા કેટલા પૈસા?
આ બૂટનો ભાવ, આ બૂટનો ભાવ તેરસો રૂપિયા છે.
તેરસો રૂપિયા આટલા બધા હોતા છે?
સમજા સમજીને હજાર રૂપિયા આલજો.
હજાર રૂપિયા ના
પણ તેરસો રૂપિયાનું બૂટ છે આ તો.
સો કર્યા તેરસો રૂપિયા, હજાર રૂપિયા ના.
આ ક્વોલિટી જુઓ ખાલી તમે, ક્વોલિટી.
હું તો નવસો પચાસ રૂપિયા હાલવાનો છું, હાલવા હોય તો.
નવસો રૂપિયા પચાસ રૂપિયા તો ના,
જેટલી છે બજારમાં દુકાનો
પણ આવી વેરાયટી ના મળે ને તમને.
બધું મળે.
આ જુઓ તમે ખાલી એક વાર જુઓ, બૂટ જુઓ,
બૂટ તો જોયા એટલે જ કીધું
કેટલા હજાર રૂપિયા છે આના.
નવસો પચાસ રૂપિયા આલુ, હાલવા હોય તો.
આદો નવા શેઠ, હું તમે વધારે લગઝટ કરો એમ.
સારું, આ લઈ જાઓ. આ સ્કેનર લેવા, સ્કેનર નો કરતો ભાઈ.
મારું હાલું
ના ના, આ રીત આપી દુકાન
બની ગયેલો છે બહુ. આઈ
આઈ ગયા,
બસ આઈ ગયા.
પેક કરીને આલો હેડો તા.
ઉભા રહો, હું લઈને આવું. તમારે બૂટ જ જોવા ને.
એ નાઇકીની કોપી રહી ને રી, આ તો પેલું
આઈ
હા રી
ઈ તમને સેમ્પલ બતાડ્યું, અહીંયા નવાજી લઈને જતા, બરોબર?
એ હારું.
બરોબર.
ખોખા કેવા રાખો તમે તો ધૂળ ખાઈ ગયેલા.
તમારે લેવાથી કોમ ને.
એટલે આ એ વળગતું નહીં.
કુકડા લેવા છે મેલે.
હા, અરે બાંગડો જોઈ ફૂટવું હોય.
ભાઈ જોઈ ગયો તો
બોલ ભાઈ ભાઈ. બૂટ લેવા દેખાતું નહીં તને મૂર્ખા?
ચી જગ્યાએ ગયો?
ફૂટવેરમાં, રોયલ ફૂટવેરમાં ગયો.
ચી હે નંબરની દુકાન?
સોળ નંબર.
સોળ નંબર.
ઓ બૂટ એક નંબર મળ્યો.
અને બૂટ ચેવાય? બૂટ નંબર તારે
જોવા તા
ના જોવા નહીં, હું જવું લેવા.
તો જાય.
તારા આબુ છે ને?
નહીં લઈને આ દેખાતું નહીં.
હા રે, હા રે, લે હોલ નંબરની દુકાન. ઓ કાકા,
સટુ, આ ઘરા ગયા તને છ હજાર રૂપિયા પગાર આલું છું અને તું આખો દાડો બેહી રહે છે. આ ચપ્પલ બતાય ગ્રાહકને,
ઘરાક આવે તને બતાડતો એમ પાવર ઓછું કરવાનો એમ હોય બતાડું.
આ ચપ્પલ બતાય, ચપ્પલ બતાય હોય શું લેવાનું?
મારે બૂટ જોવું, પેલા બૂટ દોયડા વાળા.
તમે આ લાખાની કંપનીના ચપ્પલ જુઓ ને યાર.
અરે પણ મારા એને નહીં જોતા કાકા, સમજાવો ને.
અરે હારા એસી
એટલે આ સટુ, આ બૂટ મારે બૂટ આલ કે હોય
મારા નહીં જોતા, મારે પેલા
તમારા ડોશી મોઢા ઉપર દેવો એક કોમ આવે એમ.
એ તો નહીં દેવો. મને આ દોયડા વાળા બૂટ બતાવ.
લો જોતી પહેલા તમે કિંમત હોબળીને ચમકી જાઓ ને આવું લે હાથમાં પકડો.
આ જો લે, આવો ના રખાય, પણ આવો નોકર ના રખાય.
તમારા લેવલના ચપ્પલ નહીં પણ યાર આ બૂટ
સારું,
કાકા, જેનું બૂટ ચોથી લાયા મોય?
તો અંદર પેકિંગ આવે.
આમ પહેરાય
ના, એવું પહેરાય ના.
તમારા છોકરા માટે કોમ આવે, એ ફ્રી આવે અંદર એમ હોય.
એવું? બૂટ તો સારું.
તમારા લેવલના બૂટ નહીં.
નહીં લેવું લે તો અમાર લેવલ ચોકે નહીં.
ના ના, લેવ રો, આ બૂટ લઈ જાઓ યાર.
તો તમને વાત કરતે આવડે? ઘરાકને આવી જ બોલવાનું હોય? અમાર લેવલ તો બધું છે, અમાર દુકાને ખરીદ લઈ પાવ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ સાહેબ, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ
હા, હરકી રે એમાં હરકી બહુ બોલે, મારો હું બહુ બોલે. હું હવે જે રમજી મારતો નહીં એટલે એટલે આ મામા શેઠ છે એટલે હું તો ભવાઈ ના આવું કહીએ ઓય
તો તારા મારો ચેમ છ હજાર હાલે તો છ હજાર નહીં લેવા ને એમ કર કે
હું તો ભવાઈ ના આવું આટલા કઈ લેવલની વાત આવે એટલે થોડી ખમાઈ.
આ વેરાયટી
લાઈટ નથી હવે.
લાઈટ નથી હવે આવી હવે
હવે
વેરાયટી
હવે તો વન ભાવ બોલો.
અઢારસો રૂપિયાના.
અઢારસો ના આવે,
આ અઢારસો રૂપિયાનું બૂટ છે એટલે કીધું તમારે લેવાના બૂટ નહીં.
અઢારસો ના આવે, બારસો રૂપિયા આલું. બારસો
આ તમારે લેવાના બૂટ નહીં, બારસો ના આવે, અઢારસો રૂપિયાના બૂટ છે.
બારસો રૂપિયા સમજો. હવે બારસો બરોબર છે.
છેલ્લા તમે સમજીને પંદરસો રૂપિયા આપો દો, પંદરસો રૂપિયા આમ તો અઢારસો રૂપિયાનું બૂટ છે આ તો.
પંદરસો રૂપિયા સમજો ને. હવે બારસો રૂપિયા, પણ બારસો રૂપિયા હવે બરોબર.
છેલ્લા તમારા નહીં, મારા નહીં, ચૌદસો રૂપિયા આપો ને.
બરોબર સમજાય,
હું સમજાવું યાર, દુકાન જો મારી
સાહેબ,
સમજાય કે
છ હજાર રૂપિયા પગાર આલું છું ને ઘરે જાઓ ને એટલે બોલવાનું નહીં, નકર દુકાનથી કાઢી દઈ.
એ એ કાઢું કર્યું મને.
બરોબર સમજાય કે લ્યા?
હું કોઈ ના બોલું યાર, વાત પૂરી થઈ ગઈ હવે.
કેમ
થઈ ગઈ વાત પૂરી તો કેમ
એવું? હાર તો પેક કરો.
હવે તમારે
હવે બારસો બરોબર હતા કાકા. ઓ કાકા, બારસો એવું તો પેક તો કરવાનો થાય.
બારસો ના આવે. પેલી ઉપર પડી આ સેમ્પલ મેલ દો.
આ સેમ્પલ તો હતા બરાબર.
પેલી ઉપર પડી પહેલી ધીરે આપી.
ઓ કાકા, મારે તો હીરું બૂટ જુએ, ઈ મારે ઈ નહીં જોતા અલગ.
એ તો આ તો સેમ્પલ માટે છે ખાલી.
સેમ્પલ માટે તમામ ખોખા ઉધી આલે એમ.
વેરાયટી તો પેલી પડી.
હા તો બરોબર.
એ કાઠું કર્યું.
અલ્યા ગાડું ચો રાખો તમે એ યાર.
હમ ગાટું નહીં ને આવી ગયું, સારું વસ્તુ આવી ગયું એમ.
ગમે જેવો થાય મારો
લો
બૂટ તો બસ એ જ છે ને.
હા કમ્પ્લીટ પેક કર દો તાણ. હા
પાંચસો મારા હજાર શેઠ ના બરોબર
પાંચસો રૂપિયા તને આલે.
હોય જ નહીં.
હા બૂટમાં પાંચસો રૂપિયા હોય ને આલો તમે પંદરસો માં. ઓ કાકા
હોય
પાંચસો રૂપિયા હોય ને આલો તમે આ બૂટમાં કમિશન.
આ સો હજાર પગાર છે લે એનો.
એવું
ખોટી એડોટી કરે છે.
મારે હું જવું
પેલા દારૂ પીતો ને એટલે એ રીતે કરે.
પૈસા નહીં.
પૈસા પૈસા પૈસા
શું કહો પૈસા? તો પેલા યાર બોલું પણ હું તો ચપ્પલ પહેર્યા ભેગો જ હતો. ફોન પે કરું?
આ રહ્યું સ્કેનર અમાર.
હા હા, જેટલા આવી એટલા મારા બેટા ફોન પે વાળા જ આવી ગયું. રોકડા કોઈ આવતું જ નહીં તો ચા બીજો મંગાવે એમ.
કાકા જોઈ લો.
કમ્પ્લીટ કમ્પ્લીટ આવી ગયો.
આ કોકના મેલજો લેવા હોય હોલ નંબરની દુકાન છે એમ.
હા
રોયલ ફૂટવેર.
આ રોયલ ફૂટવેર નોમ છે.
બૂટ લેવા જાવ હમણાં જતા પણ કોઈ બૂટ સારા મળતા નહીં. હવે એક ખાલી પેલી રોયલ રહી ગઈ હે, એ રોયલમાં જઈને આવું પછી વાત. હા, બૂટે તૂટી ગયા છે. એક તો માથું કે બધા ભારે લેવા જ નહીં, પરા પરા લઈને આવતો હતો. કેમ કે હવે ખેતરમાં કામ કરો તો ભારે હું કરવા. ઓ કાકા,
બોલો,
એ એ પનોતી બહાર ઉતાર, ચપ્પલ બહાર ઉતાર એમ.
આ
બૂટ તારા બહાર ઉતાર.
આ મારી રોજી રોટી કહેવાય.
આ જુદી અમે અંદર પહેરીને આવે, જુદો છે અંદર પહેરીને આવે એમ. આ તો અમારી
હવે બૂટ હતા એટલે કાઢતા કંટાળો આવતો હતો.
રોજી કહેવાય.
હારે ચપ્પલ બતાવજો અને બૂટ હારા તો બૂટ બતાવી દો.
બહુ બતાડું બોલો.
પેલા ચપ્પલ બતાવો.
કયો બતાડું તને તમારા માટે?
હા,
લો
આ આવું બતાવી, આવું બતાવી.
વેરાયટી મજબૂત છે બાપ,
ચંપલ
આ તા મોઢું ઉજવાળી નાખે એવું ચપ્પલ તે. હા, છોકરાને ચપ્પલ બતાવી, લેડીઝ ને તો બતાવી.
લે
વેરાયટી છે બાપ.
પોચો પોચો યાર, ના ચાલે, કડક આવજો.
પોચે પોચે પણ મજબૂત માં
ના, બીજા બતાવો, બીજા.
લો તને અહીં લઈ જાજો. લો ક્ષેત્રમાં કોમ આવે છે બધે કોમ આવે.
બધે કોમ આવશે એ બૂટ.
હા, આ તો હવે આ આ કે હા કે હા કે પોચું પોચું. આ તો પોચું
તું જાજે ભાઈ હોય છે ને આ લોકો
આ ગરાગ ના આવી ને તો કહેવાય.
સડુ બેટા, ગ્રાહકને એવું ના કહેવાય.
ગ્રાહકને ખબર નહીં પડતી.
સડુ બેટા, ગ્રાહકને એવું ના કહેવાય.
આ આ એ વળી
તને સો હજાર પગાર છે નો આલો હું.
હા, આ તો ઉપર તૂટી જાય તો.
ના તૂટે યાર. હે
ના તૂટી જાય.
મજબૂત લખાણી ના ચપ્પલ જો આમ મોટા કરાવ તો મોટા કરી ગઈ.
એ તો તમે આવા આમ કરીને ચો મોટો છે થતા નહીં.
એટલે એવી રીતે નહીં, આ આટલે અહીંયા આમ ખોલી, પગ મોટો હોય ને તો આમ કરવાનું.
તો આ કેટલા નંબર નહીં, કેટલા નંબર નહીં?
સાત નંબરના
આ તો મારે તો નવ નંબર નથી.
તમારા હારે જ લેવાના તો હોય મેલો, હું લઈને આવું.
હા હા.
લો યાર, સ્પોર્ટ કંપની ના હાલ દેજો. નહીં બતાડો કોઈ, પેક કરીને આલ દો ડાયરેક્ટ.
ના જોવા પડે ત્યાં આગળ.
કમ્પ્લીટ છે.
ના નહીં કમ્પ્લીટ યાર,
ત્રણ ત્રણ ચપ્પલ.
આ તો આપણે ડેમો માટે
તઈ ના મળે યાર.
આ તો પેલા કરતા થોડા અલગ કેમ દેખાય.
એટલે બે બે એક જ છે યાર. તો બીજે ચોય નહીં, ટાપુ લઈને હેડવા વાળી કરો ખાલી.
આ પેલા ચપ્પલ જેવું
આયરા આયરા તો ઘંટા ડોહાના છે.
હા.
આ રેડી છે યાર.
હા, આ આ તો કે જ્યાં છો
કોના જેવી બીજા બધા ઘંટા ડોહાના છે એમ.
પોણા ત્રણસો રૂપિયા આલી દેજો ફટાફટ.
ફટફટ
ત્રણસો રૂપિયા.
હવે
ત્રણસો રૂપિયા નહીં,
ઓહો, એટલા બધા તો પૈસા લઈ લેલા.
વેરાયટી છે, આ વેરાયટી છે.
આ તો કે પચાસ રૂપિયાના ચપ્પલ લઈ પાટણમાં ઘરે મળતો, આ તો પચાસ રૂપિયાના જ ભીખ આવી.
આવા નવા ગ્રાહક ચોથી આવે.
પતી ગયું ભાઈ.
હા, મને લેવા નહીં પણ ચપ્પલ
આ જોડી વેચેલી છે પચાસ રૂપિયા.
ચાટો હાલ દે પચાસ રૂપિયા મોસી ચારસો રૂપિયા આવી.
આ તો પચાસ રૂપિયા ગઈ.
હું આવું સમજીને લઈ લો,
એટલે તમારે નહીં મારા નહીં, સાડી ત્રણસો રૂપિયા હાલ દે.
સમજીને હાલ દો. એટલે હા હા, સમજીને લઈ લો.
આ વીસ રૂપિયા ના હોય,
લાય ચપ્પલ લાય,
એટલે સો રૂપિયા ને નહીં આવે ચપ્પલ લેવાની
સમજીને સમજીને હવે હાલ દો.
એટલે મારી
હા લાવો ને, એટલે ચાલશે હોય.
ના ચાલે.
એટલા ના થાય યાર, ના મેળ આવે એમ.
હા, આ લો બીજા સો રૂપિયા આના ઉપરથી વીસ રૂપિયા, એકસો બસો વીસ રૂપિયા હવે ચાલશે ને.
હવે ચાલશે.
હાલ દે.
ટેટો જતો રહ્યો હું આનો
અમે તમારું ટેટો જતો જ રહેલો.
પછી
હા
હા લાઈ.
ઓને ટેટો જતો રહ્યો હું ઘડીક ચાલુ થાય ઘડીક બંધ થાય. હવે તમારો જતો રહે થોડા દાડામાં આ ઘરાક લઈને આવો.
તો એ ના છે.
હા, વાત વ્યાજ તો ચપ્પલ.
તો લાગો તો તો હા, તો તો આ કઈ હો.
તમને વાંચતા તો અંદર ખોલીને જો વાંચતા તો આવડે તમને.
એ વાત સાચી હો.
કમ્પ્લીટ ને રેડી.
કમ્પ્લીટ.
સોડિયાના ચપ્પલ સોડિયાના નહીં, આ તો કે જમે
તમારે ડોશીને છોડજો.
તમારો દોસ્ત તો સરસ.
નહીં, હવે હેડો હંગત આવીએ આપણે એ
આપણે લેવાના પણ મોડું થાય.
આપણે લેવાના પણ હેડો ને હવે હંગત આ રોડ નીકળ્યા છે તો કો કરતે કરતે આવ્યો.
હા, પણ મારો કે હાલ કે ઉતાવળમાં આજે ભાંગ બાકી ક્ષેત્રમાં સીધો આ
હવે હેડો ને હવે. હા, હેડો તો.
આજે તો નહીં પેલો લઈ ગયો. શેઠ તું મજા
તમારે કેવું શાંતિ?
હો, અમારે શાંતિ.
તમારે ચપ્પલ બતાવજો.
બોલો.
ચંપલ ને ડોશી માટે બતાવો પેલા. ખુશી લાવો કે આવું આવી ગયા.
એટલે ડોશી મોઢા ઉપર દેવું હોય તો આયરું, બૈરામ દેવું હોય તો આયરું, તો કેવું બોલું યાર?
એટલે આવું તો બોલી તું. અરે હવે શેઠ આવી આ શી ખાલી
તૂટે નહીં ભાવ, તૂટે નહીં.
એ
મજબૂત લાગો મને તો. બીજો વાત તો હારો હતો ના નહીં ચાલે. ડોશી માટે મોટો લેવો પડશે. હારે બતાવી લે,
પેલા બધા દે શકો.
અને બૈરામ દેવા હોય તો આ જાડુ ચપ્પલ પીયો,
પીયુ વાળો
બતાવો કે યાર.
જાડુ બતાડું
હા યાર બતાવો.
એ કાકા,
લો, તમારા ડોશી બૈરામ દેવું હોય તો આ જાડુ ચપ્પલ.
એ કાકા,
તું હા
યાર મારું લે તો લો,
પરિણામ છો ને તો
અરે અરે ગોરા કે પેલા માવું લેવા દે છે. હા પેક કરો, પેક કરો.
માવલે બધું લો, મારું કશું લેવાનું જ નહીં.
આ કિંમત શું હોય પણ તો કોઈ ડાયરેક્ટ તો પેક કરશો.
મને એકસો એસી રૂપિયા આલ દે.
એકસો એસી હોતા હશે સો રૂપિયા.
અમને સાડી ચારસો રૂપિયા લેશે જો.
અલે આ તો કિંમત તો લખેલી હોય, એ તો શું મારી કિંમત આલવાની હોય.
મારા બૂટ લેવાય,
તો સો રૂપિયા આલુ પેક કરી નાખો તો.
મારા બૂટ લેવાય.
અરે બુટ અરે ચંપલ લઈ લે કે બારે એટલા પૈસા તો લાવ્યો.
તમારા નહીં, મારા નહીં.
ના, ચપ્પલ નહીં લેવા, મારે તો બૂટ જ લેવાય.
એકસો વીસ રૂપિયા આલ દો.
બૂટ નહીં, આ બૂટના પૈસા હું નહીં લાવ્યો.
ના, ફોન આલાય, મારે તો બૂટ લેવાય, બાકી રાખો.
મને એકસો વીસ રૂપિયા આલ દેજો.
પણ
હા બે કરી નાખ. સો રૂપિયા ચાલ્યો
ના, એકસો વીસ રૂપિયા આલ દે ને છેલ્લા.
તો મેં કહી દીધું નહીં યાર.
એટલે
મને બૂટ લઈ આલો.
આ બૂટ નહીં, તું આ ચપ્પલ લઈ લે ને હારે.
અરે બૂટ લેવાય, આ દોરડા વાળા બૂટ લેવાય,
હા હારે ચપ્પલ બતાવજો મને. પેલો ભરે આ દોયડા વાળા ના લેવાય. અલે આ પેલો વેતર બાંધવા લેવો કેવું? આ દોયડું જુઓ જુઓ.
આ દોરડા વાળા બૂટ લેવાય. અરે ના હોય મુગા
અરે ના લેવાય, મૂગા હોય. ચપ્પલ બતાવો કે તમે.
ભાઈ હું ના મૂકા ભાઈ, અઢારસો રૂપિયાના બૂટ છે એમ. અઢારસો ના જી, અઢારસો ના હું તાકો
એટલે હોતા હશે
હું હતા કોનું રોડું જ જુઓ તમે.
બા બૂટમાં શું હોય? આ કોઈ આ યાત્રા નહીં બાંધવાનો પણ અમારે.
હે પેટને લેવા લઈ જાઉં તોય કોમ લાગશે.
હા આમાં એ નહીં બાંધવાના તો તમે મેં લેજો. ચપ્પલ હારે બતાવજો મને.
ઉભા રહો તારે.
પેલા ચપ્પલ તમારે લેવાના નહીં લેવાના?
લેવા નહીં સો રૂપિયા
એકસો વીસ રૂપિયા આલ દેજો છેલ્લા છેલ્લા. સો રૂપિયા તો ના આવે, વીસ રૂપિયા તો કમાવાના હોય અમારે.
લો આ ઘંટા ડોવા માટે.
એ તો મારા કોમ નહીં આવી રે. હારે બતાવો કે તમે.
હા એમ તમારે કોમ નથી,
હવે કોમ ધંધો તો કરતો નહીં, દોરે આવે છે તમે તું કોમ કરતે કરતે લઈને આવ્યો.
તમારે નહીં લેવાનું
હવે નહીં લેવાના,
તો તમે આવે
હવે ચંપલ લેવા આવ્યા.
બૂટ લેવાય,
હોય એને લેવાનું.
બૂટ નહીં ચંપલ.
ના બૂટ જ લેવાય.
હવે થાચો રે.
ઉભા રહો, હું બતાડું બૂટ લે લો.
હારે લઈ લે, હારે હારા છે તમે કોમ કરતા પણ.
આ તો ડોહાના બૂટ આવી તમારે પહેરાય, અમાર ના પહેરાય.
અરે કોમ આવશે લે, મારે કોમ આવી તારે કોમ આવી બે અમારે તો પ્યાર તો કરી.
આ તમાર કોમ અમાર કોમ ના આવે. આ એને રોડવા વાળા અમારા આવે.
એટલે આ બૂટ પાછ ક્ષેત્રમાં હારા હેડ.
હા છે તો મારે પેક નાખજે. હારે કેટલા કિંમત?
જોવા દે કટો
ત્રણસો રૂપિયા.
એટલે ત્રણસો રૂપિયા વાતા હશે.
ત્રણસો જ ને તાણ
ત્રણસો રૂપિયા.
આમ હું પાટણ કેટલા પચાસ રૂપિયાનું સો રૂપિયા હતા.
ના મેળ આવે.
તને મેલ લે બુટ.
એટલે આ જો ચંપલ આ દે હલો પચાસ વાળા. હા,
પચાસ વાળા
પેલા ભરે કે
પચાસ વાળો માલ અમારા જોડે નહીં.
તમારે પચાસ વાળા લેવાનું બરાબર.
પચાસ વાળા લેવા
લો લઈને જતા રહેજો, પટી જાય ફટોફટ.
ચાલશે નહીં
એ ના ચાલે કાકા.
ભાઈ. આવા માણો રાખો તમે.
એ ના ચાલે
એ પચાસ વાળા ચપ્પલ, પચાસ વાળા ચપ્પલ તો માર્કેટમાં નહીં આવે.
અરે આમાં કામ ગમો આપણું લઈને આવવા લાગે શું કે વેનિંગ લઈને આવો.
એ તો પેલા છોકરા જેણા જેણા આવે ને રાખે.
લો આજુ લઈ લો. એ પચાસ વાળા
હા તો લેવા જ નહીં,
હેડો હવે નહીં લેવા.
નહીં લેવા એમ યાર. આ ખોટી એડવર્ટી કરી યાર.
પણ તમે પચાસ વાળા ચપ્પલ માં પચાસ વાળા ચપ્પલ માર્કેટમાં નહીં હતા, તમે કહું છું.
પેલા એ જવા દો, પૈસા બાકી રાખજો યાર.
પચાસ રૂપિયા વાળા ચપ્પલ પેલા બતાવી દે તમે.
આ ના લેવાય, આ ચપ્પલ તો નેના છોકરા ના આવી.
ઉભો રે,
બાકી બાકી પૈસા રહે નહીં પાહો.
બાકી તો રાખવા જ પડશે હો.
હમણાં નવી દુકાન જ ખોલી છે.
પચાસ વાળા જ લાવવા છે ને એમ.
અમે તો કીધું જૂની હા
એટલે જ તમને બતાવ્યું એમ.
લાગે લે એટલે ગયો
કેવું ચપ્પલ આલું મને
પૈસા કોમ નહીં હો, મન રાખો.
થોડું લેડીઝ હોય ને એવું બતાવ્યું એમ, ફક્કાઈ થાતું હો હો સિવાય ને હાલો આવે.
આ છેલ્લા સો રૂપિયાની ચપ્પલ આવશે.
ના ના પાડે.
કાકા બૂટ લેવાય, આ ચપ્પલ લઈ લેવો.
એટલે વાનામાં એકી જમ્બોને બંધો કરી નાખ્યું.
ના, હું તો બૂટ જ લેવાનો, ચપ્પલ તો નહીં લેવાનો.
મારા છેલ્લો ભાવ સો રૂપિયા છે. સો રૂપિયા હાલે ને તમારે નહીં મારાય નહીં.
પણ આ છોકરો આવા બોલે કે આપા માન જઈને કે ક્યાં તો પછી ના મન બોલશે.
બૈરાનો ગુલામ છે એમ કે તાને સીધું સીધું
અરે આમાં
ઘેર બહેન ધોકા ખાતું હોય છે.
આ ડોસી જતી તો ખવડાવો કોણ મન?
ખોટા ચપ્પલ લેવડાવવા મેલો યાર મન તો હોય. બોલો યાર ફટાફટ ના કઈ વધી નીકળવા વાળી કરજો.
પેલા લોઢવાવાળા બુટ હાલ તો
અલ્યા
હા એ કાઢજો કાઢજો, લાવજો લાવજો એમના લાવજો.
તો તું પેલા બૂટ બતાવી દેજે.
કિંમત કોઈ ઓછી કરવી નહીં, બાજી રાખી જોઈએ.
પૈસા બાકી નહીં રહે. હમણાં નવી દુકાન ખોલી છે, હજુ માલના પૈસા વળ્યા નહીં.
અરે એ તો સો રૂપિયા વધારે લઈ પેક કરી નાખો, બાજી રાખવા વકીલ પૈસા તો હું એક રૂપિયા લઈને આવ્યા છે, કેમ કોમ કરતે કરતે આવ્યો
ના, બાકી નહીં રહે. અરે બસ ક્યારે
ફોન પે પડે ફોન પે
હો. આ ફોન જ નહીં રાખતો હું.
હમ કાઠું કર્યું છે બાજી ધંધો જ ના થાય
બાકી ધંધો ના.
ના પેક કરી નાખો કે યાર. હા, ગામનો છું તમારા. આ આ દુકાને કાયમથી આવું યાર, પેક કરો ને.
પણ અમે નવી બનાવી છે ને દુકાન ક્યાંથી આવતો હશે ઢોલા.
તો મર્યાદા બોલો ને, ઉંમરમાં તમે મોટા નહીં એવું. પેક કરી નાખજો એક બાકી.
બાકી ધંધો નહીં થાય તો બંધ.
ને યાર. હું આમ છો આમ ઘુમાવો એટલે આપણે જો કીધું
હા.
ના હોતા ભાઈ, કે પેરિંગમાં મોટો મારી નાખી. આ
હા,
હું જોઉં જોઉં બૂટ બહાર લઈને જઈને
આ પપ્પા જુઓ, પેરિંગ ક્યાં ગામમાં છે?
બહાર લઈને ના જવાય, અંદર અંદર બહાર હોય
બાર બૂટ લઈ જવાના જ નહીં.
હા, અંદર એટલે આમ મેડિંગ ચર્ચા કરે નહીં.
જોઈ.
એ એ છોકરા, બૂટ મેલ દે.
હા, વૈકણ વૈકણ પહેરું.
ના ના, પહેરવા નહીં બૂટ.
પ્યારા હે,
હું પહેરીને આવું.
પેલા ત્યાં ના અંદર લઈ જઈને મારી ભાવ
ના, હું તો બાયણે જ પહેરી.
ના, એક તો હોય લાગે ગૂગલ ગૂગલ મુકાય કાઢી ના
જા તો કોકો મેલ દે.
આ પ્યારા તો ક્યાં ભૂલ વાહ.
કાઢી ના જોઈએ યાર, કીધું ખરા.
પેલા વાળી કે દુકાન સારી છે.
નેકળી નેકળી નેકળવા વાળી કરી દીધું.
એ ધક્કા ના મારવા છોકરા હો, ધક્કા
તમારે પેલા ચપ્પલ લેવાના કે નહીં લેવાના?
સમજ નહીં પડતી.
ત્યારે અમુ નહીં આવે એમ.
પેલા ચપ્પલ લેવાના કે નહીં લેવાના?
હા, ચંપલ લેવાના ગુસ્સ માટે ત્યાં કરો ને તે કેટલો વખત કહેવાનું? સો રૂપિયા દે.
સો રૂપિયાની એકસો વીસ રૂપિયા.
ના હોતા પાટણ જતા હતા
અને તમે તમે નીકળો, પાટણ જતા રહેજો.
નીકળી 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 નીકળી.
નીકળો.
પણ દોષ માટે તો આય
અડધા કલાકનું રમતી કરી રહ્યું છે.
કે તમે કામ કરતે કરતે આવ્યો.
તો તો પૈસા લઈને આવવું પડે એમ. એક તો બાકી એમ ઉપરથી પાવર કર્યો એમ.
હા, તમારા કરતે વધારે બોલાય છે. આ નહીં ચાલો હો.
એટલે છ હજાર રૂપિયા પગાર આલું.
તું ચલો રાખો મન.
છ હજાર રૂપિયા. ના ના, તમે નહીં લેવાના.
અરે હા, પાંચ હજારનું કામ કરો.
ના ના, હા, છોકરો બરાબર.
બરાબર પેક કરતો હું સાચી રહ્યો.
અરે થાપના મારો ડોલા, તું ઉંમરમાં છે એટલે નહીં બોલતો હું એમ.
પેક કરતું આ ચાર્જ ઊભો થઈ ગયો.
ઓ ભાવ
હું કહું કે આજ નહીં પેક કરો ને યાર તમે ડોશી માટે
પેલાને એકસો વીસ રૂપિયા રોજ લઈ લઈ જાઓ.
લેવા અહીં બોલ.
આ પેક કરો એકસો વ્યાજ નહીં.
તાજી પેક કરજો. મને નેકળવા વાળી કરો ફરી.
આ કર નાખજો, ધક્કા બુટ ના લેવાના.
પૈસા લાવો પેલા.
હા હા,
એકસો વીસ હાલ દેવડો.
આ જો બીડી એના પૈસા લઈ ગયો તો છે તો મીઠા પડે નેટ કર નહીં આવે. તા પાટણથી લાવી દેવા, પાટણ લાવી દેવા.
વહેલા મારી જવા બીડીઓ પીવાનું.
અને આવા ના હવે હેડે ના આવતા એમ હોય. ભાઈ રોડો તો જીમ ખાઈ લઉં, પછી તમે ખાઈ લેજો.
હા, તો તું ખાઈ લે, પછી હું ખાઉં. એટલા ઘડી ઘરાક હું સંભાળું.
હા.